સુરતના ભેસ્તાનનો ભિંડી બજાર વિસ્તાર, જ્યાં અંગત અદાવતમાં અઢાર વર્ષીય શકીલ ઉર્ફે બાંગાની કરી દેવામાં આવી હત્યા, તો સોહેલ ઉર્ફે અલ્લુ નામનો શખ્સ ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલમાં ખસેડાયો. ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળે પહોંચી. પ્રાથમિક તપાસ મુજબ લિંબાયતની કુખ્યાત દાલ ચાવલ લસ્સી ગેંગે અંગત અદાવતમાં હત્યા કર્યાની આશંકા. હાલ તો પોલીસે ગુનો નોંધી કાર્યવાહી કરી શરૂ. સુરતના ભેસ્તાનનો ભિંડી બજાર વિસ્તાર, જ્યાં અંગત અદાવતમાં અઢાર વર્ષીય શકીલ ઉર્ફે બાંગાની કરી દેવામાં આવી હત્યા, તો સોહેલ ઉર્ફે અલ્લુ નામનો શખ્સ ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલમાં ખસેડાયો. ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળે પહોંચી. પ્રાથમિક તપાસ મુજબ લિંબાયતની કુખ્યાત દાલ ચાવલ લસ્સી ગેંગે અંગત અદાવતમાં હત્યા કર્યાની આશંકા. હાલ તો પોલીસે ગુનો નોંધી કાર્યવાહી કરી શરૂ.
અમદાવાદના વેજલપુર વિસ્તારમાં જૂની અદાવતમાં બની મારામારીની ઘટના.